સંઘાણીનું અરડોઈ ગામ, જ્યાં 64 પાળિયાઓ છે, સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા આવેલા છે. જો મારી પાછળ જુઓ તમે, સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા. તો આજે હું તમને એનો ઇતિહાસ અને બતાવીશ. જે કોઈ લોકોને ખબર ન હોય કે એમના સુરપુરા દાદા કોણ છે, બરોબર, એમના સુરવીર કોણ છે, એના પરિવારમાં કોણ થઈ ગયું ખબર ન હોય, તો અહીંયા હું તમને બતાવું. આજે 18 જ્ઞાતિ, 18 વરણ, સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા અહીંયા આવેલા છે. ક્યારેક તમે દર્શન કરવા આવજો અને પૂછજો, તમારા જ્ઞાતિના, તમારા વર્ણના, તમારા પરિવારના સુરપુરા દાદા અહીંયા જરૂર નીકળશે, બરોબર. તો ચલો હું તમને એ સુરપુરા દાદાના દર્શન કરાવું આજે. આવો જો મિત્રો, જનની જણ તો ભગત જણજે ને કા જણજે દાતા ને કસૂર, નહીં તો રેજે વાંજણી ને મત ગુમાવીશ તારું નૂર. આવા સુરવીરોને જન્મ દેનારી એની જનતા ને ધન્ય હશે. કારણ કે જોવો તમે, આ સુરવીરો રહ્યા અહીંયા એમ નામ નથી ખોડાણા. આ ખાંડા ત્રણા ખેલ ખેલાણા, ધર્મ કાજે ધીંગાણા કર્યા, ત્યારે અમે અહીંયા સિંદૂરે રંગાણા. આ સુરવીરો તમે જોવો, તમે લોકો 64 પાળિયાઓ, તમે ક્યાંય પણ એકેય જગ્યાએ આટલા બધા પાળિયાઓ એકસાથે નહીં જોયા હોય. સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા અહીંયા કહેવાય છે, સર્વે જ્ઞાતિના. એટલા માટે અહીંયા એકસાથે 64 પાળિયાઓ આવેલા છે. 64 પાળિયાઓ જો, આટલા સુરવીરો તમે એકસાથે ક્યાંય નહીં જોયા હોય. જે તે સમયે આ ગામમાંથી કોઈ પણ ધીંગાણું એવું છે, કોઈ પણ વાર ચડી છે, ત્યારે આ જગ્યાએ આ ગામમાં આ 64 પાળિયાઓ છે, આ 64 સુરવીરો એકસાથે આટલા બધા સુરવીરો એણે પોતાના પ્રાણના બલિદાન દઈને ગાય ગવત્રી માટે અને બેન દીકરીની રક્ષા કરી છે. તમે લોકો જુઓ, 64 સુરવીરો 18 વરણના સર્વજ્ઞાતિના સુરપુરા દાદા છે. દરબાર પરિવાર, પછી કાઠી ગરાસિયા, પછી ભરવાડ, દલિત, કોળી, બધા લોકોના સુરપુરા દાદા અહીંયા છે. તમે જુઓ, એક એક પાળિયામાંથી એક એક પાઘડી, એક એક ધજા અને એક એક તલવાર અહીંયા આપેલી છે. આ 64 પાળિયાઓ, 64 સુરવીરો એક સમયે અહીંયા મંદિરમાં ખોદકામ દરમિયાન સર્વે જ્ઞાતિના શું કહેવાય, સર્વે જ્ઞાતિ 18 વર્ણના સુરપુરા દાદાઓ અહીંયા નીકળેલા છે. જે તે કોઈ પણ લોકોને પોતાના સુરપુરા દાદાની ખબર ન હોય કે જે કોઈ લોકોને ખબર ન હોય કે પોતાના સુરપુરા દાદા કોણ છે પોતાના પરિવારમાં, તો લોકો અહીંયા આવી અને એકવાર દર્શન કરજો, તમને તમારા સુરપુરા દાદા મળી રહેશે. અને તમે જુઓ, આટલા બધા પાળિયાઓ તમે એકસાથે ક્યાંય નહીં જોયા હોય. કેવા ઊભા છે ને કહેવાય એના માટે કે ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. તો મારા વાલા મિત્રો, આટલા બધા સુરવીરો તમે જુઓ, આટલા બધા સુરવીરો અહીંયા કેમ ખોડાણા હશે નાનકડા એવા ગામમાં? રાજકોટ જિલ્લાનું કોટડા સાંગાણી તાલુકો ને એનું અરડોઈ ગામ. આટલા બધા ધીંગાણામાં આ બધા શહીદો ખપી ગયા. આ લોકો સુરવીરો અહીંયા ખોડાયેલા છે આ ગામમાં. તમે જુઓ, બધા ઘોડે સવાર છે. તો બધાને વિચાર થતો હશે કે એક સાથે 64 પાળિયાઓ, એક સાથે આટલા બધા સુરવીરો અહીંયા કેમ ખોડાયેલા હશે? તો જે તે સમયે આ ગામની માથે કોઈ વાર ચડી આવી હતી, જે તે સમયે કોઈ આ ગામની માથે હજારો વર્ષ પહેલાં યુદ્ધ થયું હતું, એમાં બધા સુરવીરોએ પોતાના પ્રાણના બલિદાન દઈને ગામની ગાય ગવત્રીની બેન દીકરા સિંહણની રક્ષા કરી હતી. એટલા માટે આ સુરવીરો અહીંયા આજે અહીંયા ખોડાયેલા છે. તો આ સુરવીરોમાં બધા પરિવારના સુરવીરો છે. ગરસિયા દરબાર, કાઠી દરબાર, દલિત પરિવાર, ભરવાડ, આહિર, કુંભાર, મોચી, વાણંદ, બધા પરિવારના, બધી કાસ્ટના સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા અહીંયા આવેલા છે. જો આ નાનકડા એવા ગામમાં સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા છે. તો તમને તમારા સુરપુરા દાદાના ખબર ન હોય તો અહીંયા આવીને એકવાર દર્શન કરજો. અહીંયા તમારા પરિવારના, તમારી સુરાપુરા બતાવવું. અહીંયા જુઓ તમે, ધોળકિયા કુટુંબના બાપા તેજા બાપા માટલીવાળા એ છે. ત્યાર પછી જો આ પાળિયાઓ તો તમે જુઓ છે મિત્રો, દરેક પાળિયા પાસે એક એક તલવાર, એક એક પાઘડી અને એક એક ધજા ખોડાયેલી. વિચાર તો કરો કે આ ધીંગાણું કેવું થયું છે કે આટલા બધા સુરવીરો એક સાથે અહીંયા ખપી ગયા છે. વિચાર કરો તમે, જો આટલા બધા પાળિયા તમે એક સાથે ક્યાંય નહીં જોયા હોય, જોયા હશે? બધા પાળિયાના હાથમાં એક એક તલવાર, ઘોડેસવાર, પછી એની હાથમાં ધજા, એના માથે પાઘડી. વિચાર તો કરો, આવા સુરવીરોને જન્મ દેનારા એના મા બાપ ધન્ય હશે કે ગાય ગવત્રી માટે, બેન દીકરી માટે પોતે માથા દઈ દીધા. ત્યારે એ લોકો અહીંયા શું કહેવાય, અહીંયા ખોડાણા છે. ઓલું કહેવાય ને, અમે અમથા નથી ખોડાણા, ખાંડા તણા ખેલ ખેલાણા, ધર્મ કાજે માથા દીધા ત્યારે અમે સિંદૂરે રંગાણા. વિચાર કરો મિત્રો, અહીંયા જો આ બધાના નામ છે. જો જે જે લોકોના સુરપુરા દાદા નીકળ્યા છે, જે જે લોકોએ અહીંયા બધે ફાળો આપ્યો છે મંદિર બનાવવા માટે, એ લોકોના બધાના નામ છે. અને આ ભવ્ય મંદિર બન્યું છે. ક્યારેક તમે રાજકોટ જિલ્લાનું કોટડા સાંગાણી ગામ, રાજકોટ જિલ્લાનું કોટડા સાંગાણી ગામ અને એનું કોટડા સાંગાણી તાલુકો અને એનું અરડોઈ ગામ, ક્યારે પણ તમે લોકો અહીંયાથી નીકળો તો તમે અહીંયા દર્શન કરવા જરૂર આવજો, કારણ કે અહીંયા સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા છે. જે લોકોને ખબર ન હોય ને એના જ્ઞાતિના સુરપુરા દાદા ક્યાં છે, તો અહીંયા આવજો. તમારા બધાય તમે કોઈ પણ કાસ્ટમાંથી, તમે કોઈ પણ જ્ઞાતિમાંથી આવતા હોય, દરબાર હોય, દલિત હોય, આહિર હોય, ભરવાડ હોય, મોચી હોય, વાણંદ હોય, કુંભાર હોય, કોઈ પણ જ્ઞાતિમાંથી તમે આવતા હોય, અહીંયા બધી જ્ઞાતિના સુરપુરા દાદા આવેલા છે. તમારા સુરપુરા દાદા પણ અહીંયા આવેલા છે. જુઓ તમે મિત્રો, 18 18 વર્ણના સુરપુરા દાદા, 64 પાળિયાઓ. આ પાળિયાઓ હજારો વર્ષ પહેલાં અહીંયા કોઈ યુદ્ધ થયું હતું ને ત્યારે આ બધા શહીદ થઈ ગયા હતા. પણ હમણાં 1.5 વર્ષ પહેલાં અહીંયા મંદિરમાં ખોદકામ દરમિયાન આ બધી ખાંભીઓ, આ બધા પાળિયાઓ અહીંયા નીકળેલા હતા. ત્યાર પછી બારોટના ચોપડા તપાસ કરી અને ખબર પડી કે આ સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા છે, 18 વર્ણના સુરપુરા દાદા છે, જે અહીંયા નાનકડા ગામમાં 18 વર્ણના સુરપુરા દાદા મળી આવેલા છે. તો જે તે લોકોને કોઈને ખબર ન હોય ને પોતાના સુરપુરા દાદાની, એકવાર અહીં દર્શન કરવા જરૂર આવજો. હું તમને બતાવું, તમે જોવો તો ખરા સુરવીરો. આ સુરવીરો પાસે તમે આજે પણ બેસી અને પ્રાર્થના કરો કે એની પાસે બેસીને આજે પણ સાંભળો ને તો હજી પણ રડીબાંગ ત્રિજાંગ રડીબાંગ ત્રિજાંગ રડીબાંગ ત્રિજાંગ એવો ઢોલનો અવાજ સંભળાય છે. અરે ઓલું કહે ને કે ધીંગાણાનો જ્યાં ઢોલ વાગે ને એવું અહીંયા ઢોલ સંભળાય છે ભાઈ. તમે જો અહીંયા ક્યારેક ને તમે આ લોકોની પાસે બેસજો, તમને કોઈ દિવસ ખરાબ વિચાર નહીં આવે. આ સુરવીરોની પાસે તમે બેઠા હોય ને તો તમારા રૂવાડા ઊભા થઈ જાય ફટફટ ફટ, તમારી મૂછડી ફરક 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 થવા મળે અને તમને એને મનમાં ખરાબ વિચાર ન હોય, તમને એવા વિચાર આવે કે અમારે કોઈ બેન દીકરી માટે, ગાય ગવત્રી માટે કે ગાય માતા માટે બલિદાન દઈ અને ખપી જવું છે. ઓલું કહે ને કે બાયલા કોઈ દી બાર વટે ન ચડી કે બરોબર, એ તો મર્દોનું છે કામ. તો આ મર્દો જુઓ તમે અહીંયા, ઓલું કે મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા કો નહીં માને. એ આ મર્દો છે જે તે સમયે બધા ધીંગાણામાં એ ખોડાયેલા છે. અને આ મર્દો તમે જુઓ, 64 પાળિયા હો ભાઈ, એક સાથે 64 પાળિયાઓ.
ક્યારે તમે નહીં જોયા હોય તો જે જે લોકો લાઈવ જોતા હોય, લાઈવ ટીવી, હા, જે જે લોકો લાઈવ જોતા હોય એ કમેન્ટ કરો. અહીંયા સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા છે. તમે કોઈ પણ જ્ઞાતિમાંથી આવતા હોય, તમારી કોઈ પણ કાસ્ટ હોય, અહીંયા બધી જ્ઞાતિના સુરપુરા દાદા છે. તમે જુઓ, બધી જ્ઞાતિના સુરપુરા દાદા. તો પગે લાગજો તમારા સુરપુરા દાદાને અને તમારી મનોકામના પૂર્ણ થાય. સર્વે જ્ઞાતિ લાઈવ ટીવી જય હો. સર્વે જ્ઞાતિ એટલે અઢારે વરણ, બધી જ્ઞાતિના ગરસિયા દરબાર, કાઠી દરબાર, ભરવાડ, કુંભાર, મોચી, દલિત, આહિર, વાણંદ, બધી જ્ઞાતિના સુરપુરા દાદા અહીંયા છે. જુઓ, જે કોઈ લોકોને પોતાના સુરપુરા દાદાની ખબર ન હોય ને, એ આ નાનકડા એવા ગામમાં આવજો અને એ પૂછજો એટલે તમને કહેશે કે તમારા સુરપુરા દાદામાંથી કોણ છે, તમારા પરિવારમાંથી કોણ સુરવીર થઈ ગયું, તમારી કાસ્ટમાંથી. કે આ બધી કાસ્ટના સુરપુરા દાદા અહીંયા છે. તમે જોવો તો ખરા, બધા બધા સુરપુરા દાદાની માથે પાઘડી છે અને બધા સુરપુરા દાદાની માથે પાઘડી, ધજા અને તલવાર છે. જુઓ, લાઈવ ટીવી, સુરપુરા દાદાની જય હો, જય હો મારા ભાઈ સુરપુરા દાદાની. કોઈ પણ કાસ્ટમાંથી આવતા હોય ક્યારે કાંઈ દર્શન કરવા આવજો. આ બધે જ્ઞાતિના સુરપુરા દાદા અહીંયા આવેલા છે. જો, બધા સુરપુરા દાદાની રોજ પૂજા થાય છે, હાર પહેરાવેલો છે, ત્યાર પછી પાઘડી છે. અઢારે વર્ણના સુરપુરા દાદા છે, અઢારે વર્ણના. કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ લોકોને ખબર ન હોય પોતાના સુરપુરા દાદાની, તો અહીંયા આવજો, તમારા જ્ઞાતિના સુરપુરા દાદા અહીંયા છે. લાઈવ ટાઈમ લાઈવ ટીવી ક્યાં ગામ છે? રાજકોટ જિલ્લો, કોટડા સાંગાણી તાલુકો અને કોટડા સાંગાણીનું અરડોઈ ગામ. અહીંયા અઢારે વર્ણના સુરાપુરા દાદા આવેલા છે. અઢારે વર્ણના સર્વે જ્ઞાતિના સુરાપુરા દાદા, બરોબર. 64 પાળિયાઓ છે, જુઓ તમે. અને જો આ ભવ્ય મંદિર અહીંયા બનાવી દીધેલું છે. પહેલાં અહીંયા મંદિર નહોતું, બરોબર. પહેલાં મંદિર નહોતું, પહેલાં ખાલી એમને ખુલ્લું હતું. અત્યારે મસ્ત ભવ્ય મંદિર બંધાવેલું છે અહીંયા. જુઓ, જે કે કસે કયું ગામ? રાજકોટ જિલ્લો, રાજકોટ જિલ્લો, કોટડા સાંગાણી તાલુકો અને અરડોઈ ગામ. અરડોઈ ગામમાં એક સાથે 64 પાળિયાઓ નીકળેલા છે અને 64 પાળિયાઓમાં સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા, એટલે કે બધી જ્ઞાતિના અઢારે વર્ણના સુરપુરા દાદા છે. આ મંદિર રોડના કાંઠે આવેલું છે, ગામમાં રોડના કાંઠે જ. તમે જો, બધા સુરવીરો છે. જે તે સમયે ધીંગાણાનો ઢોલ વાગ્યો છે, રડી બાંગ ધ્રિજાંગ, રડી બાંગ ધ્રિજાંગ, અને ભાઈ શું કહેવાય, સિંદુડાના સુર સંભળાણા હશે ના સુરવીરો તલવાર ખેંચી ભાલો લઈ અને ભાઈ ગામની વારે કે ગાય ગવત્રીની વારે બેન દીકરીના શિયાળ બચાવવા માટે ચડ્યા છે અને ભાઈ પોતાના માથાના પ્રાણના બલિદાન દઈ દીધા અને ત્યાર પછી અહીંયા ખોડાયેલા છે, બરોબર. લાઈવ ટીવી, કોટડા સાંગાણી, અરડોઈ, અરડોઈ, આ મોટા ભાઈ અરડોઈ ગામ. તમે જોવો તો ખરા સુરવીરો, અને જને તને ધન્ય હશે આવા સુરવીરોને જન્મ દેનારા. અત્યારે તો કોઈ માટે બલિદાન દેવું છે સો માટે વિચાર કરવો પડે, ગાય માટે, ગાય માતા માટે બલિદાન દેવું છે સો વિચાર કરવો પડે. અને આ લોકો ગાય માતા માટે, બેન દીકરી માટે માથા દઈ અને ખોડાણા છે, છે ને. આમાં શું કહેવાય, પરમાર રાજપૂત, કરડિયા રાજપૂત, ગરસિયા દરબાર, ખુમાણ દરબાર, કાઠી દરબાર, ત્યાર પછી કોળી લોકો, દલિત લોકો, આહિર, કુંભાર, મોચી, વાણંદ, આ બધા જ્ઞાતિના સર્વે જ્ઞાતિના સુરપુરા દાદાઓ અહીંયા ખોડાયેલા છે. આ બધા જ્ઞાતિના સુરવીરોએ અહીંયા છે ને શું કહેવાય, પોતાના પ્રાણના બલિદાન દીધા છે નાનકડા એવા ગામમાં. જો, એકેય પાળિયા પાસે તલવાર ન હોય એવું તમને નહીં દેખાય, બધા પાળિયાઓ પાસે તલવાર છે, બધા પાળિયાઓ પાસે તલવાર, બરોબર. આ રખેપાળ છે, રખેવાળ ક્ષેત્રપાળ દાદા. જો, આ સુરવીરોના રખેવાળ છે ક્ષેત્રપાળ દાદા, એના હાથમાં ભાલો નહીં છે, તમે જુઓ.
છે ને? બધા સુરવીરો પાસે તલવાર છે. એવું નહીં કે આ સુરવીર પાસે તલવાર નહીં હોય. બધા સુરવીર 64 પાળિયાઓ પાસે 64 તલવાર, 64 ભાલા, 64 પાઘડી, 64 ધજાઓ, આ બધું અહીંયા ખોડાયેલું છે. તમે જુઓ, છે ને? એ મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા કો નહીં માને. ઓલું કહેવાય ને ભાઈ, બાયલા કોઈ દી બારવટા ન કરી જાય, કે તો મર્દનું છે કામ, રાકાનું કામ નહીં. મર્દ ચડે મર્દાનગી, બરોબર? ઘોડે ચડે મર્દ. મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંત કોઈ નહીં માને. ઈ આવો મર્દો હતા જેણે ગાય માતા માટે, બેન દીકરી માટે હંમેશા બલિદાન દઈ દીધા. એના માટે જનની જણ તો ભગત જણ જેને કા જણ જે દાતાને કસૂર, નહીં તો રહેશે વાંજણી ને મત ગુમાવે છે તારું નૂર. ઈ આ મર્દો છે ભાઈ. ધીંગાણે ચડ્યા હતા ભાઈ, 64 સુરવીરો ધીંગાણે ચડ્યા હતા ને ત્યારે અહીંયા શું કહેવાય, એના માથા કપાણા ને ત્યારે અહીંયા સુરવીરો ખોડાણા છે. જો, રાજકોટ જિલ્લાનું કોટડા સાંગાણી તાલુકો અને એનું અરડોઈ ગામ, જ્યાં સર્વે જ્ઞાતિના સુરપુરા દાદાનું મંદિર આવેલું છે. સર્વે જ્ઞાતિના સુરપુરા દાદા 18 વર્ણના, તમે કોઈ પણ જ્ઞાતિમાંથી આવતા હોય, ભરવાડ હોય, દરબાર હોય, દલિત હોય, કાઠી દરબાર હોય, ગરસિયા દરબાર હોય, કારડિયા રાજપૂત હોય, કુંભાર હોય, બ્રાહ્મણ હોય, મોચી હોય, કોઈ પણ લોકો તમે કોઈ પણ જ્ઞાતિમાંથી આવતા હોય, આયા તમારા જ્ઞાતિના સુરપુરા દાદા આવેલા છે. ક્યારેક આવજો દર્શન કરવા અને દર્શન કરવા આવજો અને એની શું કહેવાય, એની મનોકામના પૂર્ણ કરજો. અહીંયા દર્શન કરશો ને તો તમારા અડધા દુઃખ મટી જશે. કારણ કે ભાઈ આ ઈ સુરવીરો છે જેણે ગાય માતા માટે બલિદાન દીધા છે. બેન દીકરીના શિયળ બચાવવા, આબરૂ બચાવવા માટે પોતે પોતાના પ્રાણના બલિદાન દીધેલા છે. આ ઈ સુરાપુરા દાદા છે. ક્યારેક દર્શન કરવા આવો તમારા સુરવીરોના, તમારા સુરાપુરા દાદાઓના, તમારા અડધા દુઃખ તો એમના મટી જશે. જુઓ તમે આ સુરવીરો તો જુઓ તમે મોટા ભાઈ, બધા મારા મિત્રો, આવા એક સાથે એક આવા પાળિયા તમે ક્યાંય નહીં જોયા હોય. આ સુરવીરો જો બધા ઘોડે સવાર છે, છે ને? બધા સુરવીરો ઘોડે સવાર. આ મંદિર છે ને રોડના કાંઠે જ આવેલું છે. તમે અહીંથી જોઈ શકો છો. આ બાર અહીંથી બાર રોડ છે, ગામનો મેઇન રોડ, રોડની બાજુમાં જ મંદિર આવેલું છે. છે ને? અહીંયા આ ધીંગાણામાં જે તે સમયે ધીંગાણું થયું હતું ત્યારે કંઈક રાજપૂતો, બરોબર, કેટલાય રાજપૂતો. હાલો આપણે અહીં બેસીને હલાઈ કરી. આ ગામમાં ક્યારેક ધીંગાણું થયું, જે તે સમયે આ ગામમાં ધીંગાણું થયું હતું બેન દીકરીને આબરૂ બચાવવા માટે, ગાય ગવત્રી બચાવવા માટે, ત્યારે આ લોકો એને શું કહેવાય, યુદ્ધ ચડ્યા હતા, ધીંગાણા ચડ્યા હતા. એક હાથમાં ભાલો ને એક હાથમાં તલવાર અને ઘોડે ચડ્યા ને ભાઈ પોતાની મૂછડી પર મૂછડી થવા માંડી ને રિંગ રડી બાંગ ત્રિજાંગ રડી બાંગ ત્રિજાંગ રડી બાંગ ત્રિજાંગ ધીંગાણાનો ઢોલ વાગવા માંડ્યો. અને એ યુદ્ધમાં આ 64 સુરવીરો પોતાના ભાલા અને તલવારો લઈને ભાઈ એક પછી એક ચડ્યા ને કેટલાના માથા વાઢી નાખ્યા ને કેટલાના પગ કાપી નાખ્યા અને લોહીના ફુવારા છૂટતા હતા ભાઈ, દબ દબાટી, બરોબર. અને બાકાજી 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 કે બોલતી હતી. એ આ સુરવીરો બધે તમે જુઓ, 64 સુરવીરો મારા પાછળ છે, એણે પોતાના પ્રાણના બલિદાન દઈ દીધા ત્યારે અહીંયા ખોડાયેલા છે. આજકાલ તો કેટલાને ગાયો માટે બલિદાન દેવા હોય, બેન દીકરીને બચાવવા માટે બલિદાન દેવા હોય, બજારોમાં કોઈ પણ બેન દીકરીની છેડતી થતી હોય કે બજારોમાં કોઈ પણ ગાય ગવતરી કપાતી હોય, તો આજના જે રાકા લોકો છે, બાયલા લોકો છે, એ લોકો બધા ઊભા ઊભા જોતા હોય. પણ ભાઈ, આ તો બાયલાનું નથી કામ, આ તો મર્દોનું છે કામ. ધીંગાણે ચડવું એ મર્દોનું કામ છે. આ બધા મર્દો જો મારે પાછળ રહીએ તમે, બધા સુરવીરો, 64 પાળિયાઓ છે, 64 સુરવીરો એક સાથે. આખા ગામ, આખું ગામ કહેવાય, ગામ ભાંગવા આવ્યા ત્યારે બેન દીકરીને આબરૂ બચાવતા હતા, ત્યારે 64 સુરવીરો રે ને એ ધીંગાણામાં ગામ આવી ગયા હતા ભાઈ, માથા દઈ દીધા હે. બરોબર, માથા દીધા ને, ઓલું કહેવાય ને કે મૂછું માટે તો માથા દીધા હે ને માથા લીધા હે. એ આ માથા દીધા ને ત્યારે આ લોકો અહીંયા પૂજાણા છે.